નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? હું તમારી મજા બગાડવા માટે આવ્યો છું. આજે એવી એવી વાત લઈને આવ્યો છું કે તમે ડરી જશો. મને વિશ્વાસ એટલા માટે છે તમે ડરી જશો એ વાતનો, કારણ કે આજથી સાડા ત્રણ ચાર દાયકા પહેલા હું પણ ડરી ગયો હતો. મારી પચીસ વર્ષની ઉંમર, અમદાવાદથી ચોર્યાસી કિલોમીટર દૂર આવેલા એક નાનકડા ટાઉનમાં મારી નોકરી લાગી, સાર્વજનિક હોસ્પિટલ. હું છાતીમાં અરમાનોનો પોટલું ભરી અને નોકરી પર જવા રવાના થયો. ત્યાં ગયો, હોસ્પિટલની ગાડી, એની જે જીપ હતી અને ડ્રાઈવર એ મને લેવા માટે આવ્યા હતા. બસમાંથી નીચે ઉતર્યો. હોસ્પિટલ સુધી જતા રસ્તામાં મને એક ભયાનક માણસ જોવા મળ્યો. હિન્દી બોલતો હતો, નોન gujarati હતો, વિકરાળ મોઢું, જંજીરના પ્રાણ સાહેબ જે શેરખાન લાગતા હતા એવો જ. નામ પણ એનું શેરુ દાદા, એ મને ડ્રાઈવરે કહ્યું ત્યારે ખબર પડી. ઊભી બજારમાં દુકાનદારોને ધાક ધમકી આપી અને લુખ્ખી દાદાગીરી કરતો હતો એ માણસ. અને એના મોઢામાં આ કાયમી ડાયલોગ તકિયા કલામ જેવો, માર ડાલુંગા, કાટ ડાલુંગા, ક્યાં સમજતે હો અપને આપકો. મેં વેનુને કહ્યું, તો આ કોણ છે? તો કે સાહેબ ચાર પાંચ ખૂન કરી ચૂક્યો છે, જેલની સજાએ કાપી આવ્યો છે, પણ કોઈ એની વિરુદ્ધમાં પુરાવો આપતું નથી, સાક્ષી આપતું નથી, એટલે નિર્દોષ છૂટી જાય છે. આખું ગામ એનાથી થરથર ધ્રુજે છે. તમે પણ સાચવીને ચાલજો. મેં ભગવાનનો આભાર માન્યો કે સારું છે હું ગાયનેકોલોજીસ્ટ છું, એટલે આ માણસ મને ક્યારેય મારી પાસે દર્દી બનીને આવવાનો નથી. હોસ્પિટલમાં બીજા દિવસે મેં મારો ચાર્જ સંભાળ્યો, મારી ફરજ સંભાળી. ત્યારે જોયું કે અઠવાડિયામાં એકાદ વખત આ શેરુ દાદા અચૂક આવે, હોસ્પિટલના કમ્પાઉન્ડમાં ઊભો રહીને બૂમ પાડે, બે મહેશ મેરા કેસ નિકાલ. એટલે કેસની વિન્ડો પર બેઠેલો મહેશ બિચારો થરથર ધ્રુજતો એના નામનો કેસ પેપર બનાવી અને એના હાથમાં આવીને આપી દે. ડોક્ટર પાસે જાય તો પણ દાદાગીરી કરીને, બે ડાક્ટર શેરુ દાદા કો બુખાર આયેલા હૈ, ઇલાજ કર, દેખ ખૂન કી જાંચ બાત નહીં કરાઉંગા, તું ડॉक्टर કાહે કા, મેરી બાત સુન ઓર સીધા નિદાન કર દે. ડોક્ટર પણ બિચારો શું કરે, તપાસ કર્યા વગર, કોઈ ટેસ્ટ કર્યા વગર એને ગોળીઓ લખી આપે. પછી કોરિડોરમાં ઊભો રહીને બૂમ પાડે, બે પ્રમોદ, એ જીતની ગોળિયા હે ઉસકી પુડિયા બાંધ દે. એટલે પેલો બિચારો ફાર્માસિસ્ટ દવાઓની ગોળીઓની પડીકીઓ વાળી દે, એ લઈ અને શેરની અદાથી માતેલો હાથી ચાલતો હોય ને જંગલમાં, એવી ચાલતી શેરુ દાદા વિદાય થાય. હું ભગવાનના આભાર માનું કે સારું છે આને સ્ત્રી નથી બનાવી. આ શેરુ દાદાને બદલે જો શેરુ દાદી હોત તો મારે એની દાદાગીરી ભોગવવાનો સમય આવત. પણ નસીબ ખરાબ કે એક વાત અથડામણ થતા થતા થઈ જ ગઈ. મારે ક્યાંક બહાર જવું હતું, હોસ્પિટલની જીપ હતી. મેં ડ્રાઈવરને કહ્યું કે જીપ કાઢ. એણે જીપ કાઢી, હું બેઠો અને ઊભી બજારે જતા હતા અને સામેથી મદમાં તો હાથી જેમ ડોલતો ડોલતો આવતો એમ શેરુ દાદા આવતા હતા. અમારા ડ્રાઈવરે એનું ધ્યાન દોરવા માટે બે ત્રણ હોર્ન માર્યા અને શેરુ દાદાની ખોપડી છટકી. સીધો આવી ગયો મારી સાઈડમાં. બારીમાંથી, બેગ ડાક્ટર ક્યા સમજતા હે અપને આપકો, કાટ ડાલુંગા, માર ડાલુંગા. મેં કીધું શેરુ દાદા પણ મારી ભૂલ શું થઈ? બે દેખતા નહીં હે મેં આ રહેલા હું, તમારી જીપ વાપસ લઈ લો. આવી દાદાગીરી. મેં શાંતિ રાખી. શેરુ દાદા જતા રહ્યા. પછી અમારી જીપ આગળ ચાલી. ફરીથી મેં ભગવાનનો આભાર માન્યો કે સારું છે હું ગાયનેકોલોજીસ્ટ છું, આ શેરુ દાદા ક્યારેય પેશન્ટ બનીને મારી પાસે આવવાના નથી, બાકી એન્કાઉન્ટર થઈ જાત મારું. આ બધી સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની ઘટનાઓ હતી. ડિસેમ્બર મહિનો આવ્યો, જોરદાર ઠંડી પડી. હોસ્પિટલમાં નીચેના ભાગે આઉટડોર વિભાગ હતો બધો, ફર્સ્ટ ફ્લોર એટલે વચલા માળ ઉપર બધો ઇન્ડોર વિભાગ, labour room, operation theatre, wards એ બધું આવેલું. અને ત્રીજા માળે અમારા ડૉક્ટરોના રહેવા માટેના નિવાસસ્થાનો હતા. રાતના દસ વાગ્યાનો સમય, હું ત્યારે પણ મોડે સુધી જાગવાની ટેવ ધરાવતો હતો, કોઈક પુસ્તક વાંચતો હતો. મારા ક્વાર્ટરની બત્તી જલતી હતી. નીચે હોસ્પિટલમાં સોપો પડી ગયો હતો. આખું નગર નાનકડું ટાઉન હતું. એવું કહેવાય કે નદી તળાવના પાણી પણ ઝંપી ગયા હોય એવો સન્નાટો હતો. બધા લોકો પોતાના ઘરમાં પુરાઈ ગયા હતા. હોસ્પિટલમાં દર્દીઓ પણ ધાબળો ઓઢીને સૂઈ ગયા હતા. નર્સિંગ સ્ટાફ ઝોલે ચડ્યો હતો. વોર્ડ બોયઝ બધા સૂઈ ગયા હતા. એ વખતે મારા નિવાસસ્થાનની ડોરબેલ વાગી. મને નવાઈ લાગી, કદાચ કોઈ પેશન્ટના કારણે મને સ્ટાફના બેન બોલાવવા આવ્યા હશે એવું માનીને મેં બારણું ખોલ્યું તો સામે શેરુ દાદા ઊભા હતા.
એક સેકન્ડ માટે મારા શરીરમાંથી ઠંડીનું લખલખું પસાર થઈ ગયું, શિયાળાની ઠંડીનું પણ અને ભયની ઠંડીનું પણ. કે આવા ક ટાઈમે, કટાણે, ખોટા સમયે શેરુ દાદા મારા ઘરે કેમ આવ્યા? મેં પૂછ્યું, ક્યાં હુઆ શેરુ દાદા? મેં જોયું કે વાઘ જેવા દેખાતા શેરુ દાદા અત્યારે નરમ ભેંસ જેવા બની ગયા હતા. આંખોમાં ભીનાશ હતી, દાઢી ધ્રુજતી હતી, અવાજ કોમળ બની ગયો હતો. સીધા મને હાથ જોડીને કે ડૉક્ટર સાહેબ, મેરી ઇજ્જત આપકે હાથ में है, મુઝે બચા લો. મેં તો ક્યાં હુઆ? એણે અંધારામાંથી હાથ પકડીને એની દીકરી ખેંચી. જુવાન ખૂબસૂરત દીકરી હતી એની. મેં તો ક્યાં હુઆ શેરુ દાદા? સાहब ये मेरी बेटी है, कंवारी है और किसी के झांसे में आ गई, अभी पेट से है, साहब बचा लो मुझे। वैसे तो मैं उसको भी काट डालता, लेकिन मुझे इससे मारने से कोई फायदा नहीं है, मुझे उस हरामी को मारना है जिसने उसका ये हाल किया है, लेकिन सबसे पहले मेरी बेटी का छुटकारा कर दो। બે અઢી મહિનાનો ગર્ભ હતો. રાત્રે બાર વાગે કોઈને ખબર ના પડે, મારા ઓપરેશન થિયેટરના જે આસિસ્ટન્ટ હતા એને વિશ્વાસમાં લઈ મને આ છોકરીનો મેં ગર્ભ પાડી આપ્યો. શેરુ દાદા બબ્બે મિનિટે મારા પગમાં પડીને મારી માફી માગતા હતા, મારો આભાર માનતા હતા. એ ગયા. આજે વાતને આ ઓગણીસો એક્યાસી બ્યાસીની ઘટના છે, તમે જ ગણી લો, ચાલીસ વર્ષ થઈ ગયા હશે કદાચ. મારા મનમાંથી આ ઘટના હજી પણ વિલાતી નથી. એક વસ્તુ મને સમજાઈ એ દિવસે કે માણસ ખૂબ ઉચ્ચ હોદ્દા પર હોય કે ભિખારી હોય, માણસ નકશીક સજ્જન હોય કે માથાભારે ડોન હોય, ગુંડો હોય, તો એની અંદર એક બાપનું હૈયું તબકતું હોય છે. એ આખા જગત સામે લડી લે છે, બધાને કહી શકે છે કે માર ડાલુંગા, કાટ ડાલુંગા, પણ જ્યારે એના સંતાનની સ્થિતિ ખરાબ આવે છે ને એમાં પણ દીકરીની, ત્યારે માણસ વાઘ મટીને બકરી જેવો બની જાય છે. આખા શહેરમાં દાદો બનીને ફરતો હતો એ શેરુ દાદો. એ દિવસે મેં એની આંખમાં પહેલી વાર બાપ જોયો, એક કુંવારી ગર્ભવતી દીકરીનો લાચાર બાપ.
મિત્રો, તમે જ કહો કે આ શેરુ દાદા ક્યારે ભૂલાય એવું પાત્ર છે ખરું? મને યાદ છે અને મને ખાતરી છે કે આ એપિસોડ જોયા પછી તમે પણ શેરુ દાદાને ક્યાંય ભૂલી નહીં શકો. તમને લાગશે કે આ ઘટના પૂરી થઈ. ઘટના પૂરી નથી થતી, ઘટનાઓ ચાલુ રહી છે. ખરેખર તો ઘટના અહીંથી શરૂ થાય છે. શેરુ દાદા મારો આભાર માનીને વિદાય થયા. હું પણ શેરુ દાદાને ભૂલી ગયો, એમની ખૂબસૂરત દીકરીને પણ ભૂલી ગયો, મારા કામમાં ખૂપી ગયો. છ એક મહિના પછી સાંજના છ સાડા છના સમયે શેરુ દાદા મને મળવા માટે આવ્યા. બરાબર વખત જોઈને આવ્યા હતા. છ વાગે મારી ઓપીડી પૂરી થાય, સાંજની ઓપીડી. સાડા છ એ શિયાળાનું અંધારું થઈ જાય, હોસ્પિટલનો સ્ટાફ પણ બધો ઘરે ચાલ્યો ગયો હોય, હું એકલો બેઠો હોઉં. એ વખતે શેરુ દાદા મને મળવા આવ્યા. ફરીથી મારા પગમાં ઝૂકીને બોલ્યા કે સાહબ, એક खुशखबरी देने के लिए आया. મેં કીધું, ક્યા હુઆ, ક્યા બાત હૈ? એણે કીધું કે સાહબ, मेरी बेटी की मंगनी हो गई. यूपी में हमारा छोटा सा गांव है, वहाँ का एक अच्छा खानदानी रिश्ता आया, लड़का अच्छा है, ठीक ठीक कमा लेता है, मेरी દીકરી को मैं शादी करके विदा कर दूंगा. પછી આંખમાં જળજળિયા સાથે શેરુ દાદા બોલ્યા કે સાહબ, आपका एहसान मैं जिंदगी भर भूल नहीं पाऊंगा. वैसे मैं सर पे पगड़ी नहीं पहनता हूं, लेकिन अगर पहनता तो आज वो पगड़ी उतार के आपके पाँव में रखता. હું દ્રવી ગયો મિત્રો. પચીસ વર્ષનો એક ડોક્ટર અને સામે પિસ્તાળીસ વર્ષના શેરુ દાદા જ્યારે પોતાના માથા પરથી પાઘડી ઉતારીને મારા પગમાં મૂકવાની વાત કરતા હોય ત્યારે લાગ્યું કે વાહ દુનિયા, વાહ જિંદગી, તારા રંગો અજીબો ગરીબ છે. તમારો પ્રતિભાવ જાણવા માટે હું રાહ જોઈને બેઠો છું. આભાર મિત્રો.